થઈ જવું પડે.
દુદાપુર ગાજી ગયો, હવે રાજગઢ નો વારો.
So guys, very good morning from Rajgadh. અત્યારે રાત્રના અમે આવ્યા હતા રાજગઢ અને પાછળ જે થાંભલો દેખાય છે, થાંભલો લગાવીને અત્યારે બહુ એક જોખમભરું કારનામું કરવા જઈ રહ્યા છીએ અમે. કરવાનું કંઈક એવું છે કે આપણી બોલેરોથી આ જનરેટરને ખેંચવાનું છે, કેમ કે અમારાથી ભૂલ થઈ ગઈ. અમારે જનરેટર તે દી અહીંયા ઉતરાઈ ગયું. જનરેટર ઉતારવાનું હતું કાંતિભાઈના ઘરે, જનરેટર ઉતાર્યું આપણે એમના ગોડાઉને. હવે રિવર્સમાં ગાડી આવે છે ને સીધું ડેલા અંદર ઠાઠું મારી દેશે. તમારી બાજુ રહો.
હા માવજીભાઈ, હા, ગાડીમાં જનરેટર ચડાવું ઘડીક રહ્યો.
શું લાગે માતાજી, ઢળાય છે?
મન નથી લાગતું ઢળ્યા છે એવું.
ઓલું પાટિયું મૂકી દો. હલો ભૂપતભાઈ.
ચાલો ભૂપતભાઈ, હરવે હરવે.
ખેંચો, હરવે હરવે ખેંચો, હરવે હરવે ખેંચો આપણું.
ગાડી ભૂપત નથી ખેંચતી, શું ખેંચતો? આ રસ્તો ટૂંકો પડે એવું થાય.
હાલે હાલ.
પોપટભાઈ હાંકતા જ નથી કે શું?
હમ હમ ઉપરથી કે અહીંયા રેસ જ કરે છે.
એ જ કહું,
લે ને કાકા,
ઢાર હોય એટલે એમને મૂંઝાઈને ઊભા રહી ગયા.
રસો ટૂંકો કરવો હે? રસો ટાઈટ નથી થતો, ટૂંકો કરવો કરી નાખ, પાછી આવ દે.
રાંધવાનો વજન દીવો ને હલકો પડે.
ગાંડું પણ ખેંચાતું જ નથી. તમે ગાડી આગળ લ્યો તો ખબર પડે, ઢારમાં ઊભી છે. તમને એમ કે અહીંયા ખેંચાય, અહીંયા ટાઈટ જ નથી થતો.
રસો ટૂંકો કરી નાખ, ગાડી એટલી લઈ લે.
હા, ઝૂમ કરો ને, શું કરે છે બધું.
બસ, હાલે ભૂપત.
આ ભૂપત, ઓય હાલેલા ભૂપતા,
જો
હા એટલે પુના એને રેસ શું કરે? હળો આવડતું નહીં શું?
લે લે.
પાછળ નીચે આવ્યા તમે?
શું લેવા આવ્યો?
ચેક તો કરવું પડે ને ડ્રાઈવર ને તો બધું.
આ હા હા, ભલા માણા, હું નકરી ડ્રાઈવરની પૂંજી થઈ ગઈ છે.
હા હા, આ જા દે પૂરા.
લે, બધું ડ્રાઈવર ઉપર જ હોય.
હાલ
ગૌરવભાઈ શું કે?
હા, ડ્રાઈવર, હા ડ્રાઈવર.
વાહ વાહ ભૂપત વાહ, વાહ, હવે તો જઈ
અડધો ફૂટ આગળ હો ભાઈ. ચાલ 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 ચાલ.
જોજો, આ જનરેટર નમે છે. લઉં આગળ.
તમને ફાવશે
એમને ડ્રાઈવર હું ને ભાવ.
એવું વાત નથી.
હેન્ડ બ્રેક છોડજો ગૌરવભાઈ.
બસ બસ,
આમનું કામ જો ઓકે હવે.
છે ચલો.
એને રેસ કરતો મારા વાળા.
બસ લે. બે મિનિટ રહેવો.
હા, Complete complete.
ડ્રાઈવર કમ્પ્લીટ ને?
Bag લેવું હે?
ભાઈ લાઈને જે હોય તો લે. ઓલા પણ પાટિયા મૂકી દઉં. જાવ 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 જાવ, વાંધો ને ભલે નમા આવ જા જાવ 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 જાવ, વાંધો ને. ઓલા પણ
રે ઘડી
હાલ
આ કડી રહેવા અહીંયા મૂકી દે.
હાલો ખેંચો.
બે જ મિનિટ રહો.
ગૌરવભાઈ જાવ જાવ આગળ.
હવે હું તો ઊભું કરવાની જરૂર નથી તારે બસ હવે રહી ગયો.
રેજે,
થોડું થોડું હો.
ખેંચાય છે ને?
આપણે હવે આગળ જ રહેવાનું.
પાણી કા બ્રેક.
હરવે હરવે સ્લો સ્લો, ગાડી રડે નહીં હો, નકર અમને ઢેડીને દે.
ના ના, કઈ ન. હા, જાઓ જાઓ તમ તારે. જાઓ જાઓ જાઓ
ઢેડો ઢેડો ઢેડો.
જાઓ જાઓ
જાવ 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 જાવ, હવે નીકળી જાઓ. હાલો જાવ જાવ
હાલો, જાઓ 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 જાઓ, કમ્પ્લીટ સીધા ટાયર થઈ ગયા મસ્તી ના. હાલો આલ્યું, જાઓ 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 જાઓ.
જાવ ધક્કો. હાલો પાકો રસ્તો આવી ચાલો.
હા, જાઓ જાઓ.
રડશે રડશે, ભાર હોય નો વજન.
આયા ઉતરતું થાય એટલે વેતી જ કરી દેવાની ગાડી. ટાયરમાં આમ માડી મૂકવાની, કઈ જાઓ તમને કઈ ન થાય.
અરે રડી જાય છે, રડી જાય છે.
હું કહું તને
તમે ગૌરવભાઈ ગાડી આગળ મૂકી આવો.
ભૂપતભાઈ બિયાતા હતા, બોલેરોમાં રેસ દેતા હતા.
પણ તાકાત કરાવી જ પડે.
નકરો કલેજ માથે પગ રાખીને આમ ઘણું ઘણું કરાવતો તો ગાડીને.
હરવે
માતાજી, કેમ રહ્યું?
ઉપર
હું હતો એટલે થયું ખબર.
આ એક જ ગાંઠું રાખવું.
હેડો.
હામું જો, હામું આમ ગાડી હામું જો, જવા દે સીધી ગાડી બાવરિયામાં જવા દેવાની હતી.
આમ આગી જા.
હમ ભૂપતભાઈ કહું ડરી ગયા હતા ગાડી હાંકવામાં, તું ખેંચી લીધી.
હાલો ભૂપતભાઈ, લગાવ ચોર લગા કે ઐશા
ના, આ તો ખેંચે એમ તો મળી આવું.
ખેંચો.
હે, ખેંચાય રાખે છે, મળી જાય તો કઈ થાય નહીં. તો
કાંઈ પાણી
<laughs> તો મિત્રો, અમે રાત્રે મોડા સુધી જાગીને આ થાંભલો ખોડ્યો અને બેઝ મૂકવાનો જે આ પિંજરું છે પિંજરાને કલર કર્યો, અસ્તર માર્યું ને બધું ઘણું બધું કામ કર્યું હતું. રાત્રે મોડો સુધી આવું બધું કર્યું હતું. Very good morning from Ahmedabad. રાત્રો રાત અમે નીકળી ગયા હતા અમદાવાદ, એક કામથી આવ્યા હતા. આજનો પ્રોગ્રામ એવો છે કે આજ ચડાવવાનું છે જનરેટર બોલેરોમાં. ક્રેન આવે, ક્રેનથી ઊંચું કરીને આપણે બોલેરોમાં મૂકવાનું છે. તો એવું બધું કામકાજ છે. અને અત્યારે જો રસ્તામાં મળી ગયું છે ફૂલ ટ્રાફિક, જઈ રહ્યા છીએ ઘરે. સીધા રાજગઢ પહોંચીને જનરેટરનું કામ પૂરું કરવાનું છે. અત્યારે આપણે બહુ મોડું થઈ ગયું છે, રાજગઢ જવાનું છે. કાંતિભાઈ આપણે રાહ જોઈ રહ્યા છે. અહીંયા જનરેટર ગાડીમાં ચડાવવાનું છે, મારે વ્લોગ બનાવવો છે, એટલે જાઉં છું અત્યારે. એકસો વીસ, એકસો ત્રીસ, સો પ્લસ દોઢ તો નહીં પણ બે વાગ્યા સુધી પહોંચી જઈશું. નહીં પહોંચી જઈશ
બે વાગ્યા સુધી તો આરામથી પહોંચી જાય.
કેમ કે ગાડી બહુ વધારે પડતી આજ ચલાવી રહ્યો છું. આ ગાડી લીધી આજે અઢી વર્ષ ઉપર થયું. આજ અઢી વર્ષે આજ હું સો, મતલબ એકસો દસ, એકસો વીસ સુધી અડાડી અડાડી રહ્યો છું. સો મિત્રો, રાઈટ એક વાગીને છેતાલીસ મિનિટે અમે પહોંચી ગયા છીએ રાજગઢ. આપણી બોલેરો ક્યાં ગઈ? આ ઊભી બોલેરો, અમારા ગરીબ માણાની ગરીબ બોલેરો.
હજી નથી જનરેટર ઊંચું કર્યું, તાર વિડીયો બની જાય.
આ જનરેટરને આટલું ઊંચું કરવાનું છે, પછી ગાડીમાં શું છે કે આ થાંભલો ઊંચો કરવા માંગશે ને તમે પાકા પાય કરશો તો આ થાંભલો પણ આપણે જોઈએ આ હાઈટમાં રહ્યું ને આટલું લેવું પડશે.
ચિયો નો ઊંચો કરવા માંગે યાર.
થઈ જવું પડે.
ઓલું તો નથી હાલતું, થાંભલાને અસર નથી થઈ થઈ.
થાંભલાને અસર નથી કે હાકરને અસર નથી.
ચાલો ભૂપતભાઈ, ગાડી લેતા આવો.
એ આજે ગોળ
આપણે હવે હિંચકો હિંચકો મારીને આગળ આગળનું વ્હીલ અહીંયા અડાડી દેવાનું અને પછી હરવે હરવે ખટારો અહીંયા આવી દો.
ટાયર નો હોત. હા આવ ને
બસ રેજો રેજો. એલા લે રે તો ખરો, ઓલો પટો તોડી નાખીશ તું.
ન્યા કરી ન્યા.
હા, આ બાજુ નીચે આવવું પડશે.
હાલો સડી તો જીવ ગાડીમાં સડી ગયું એનો પહોંચે હે કાંતિભાઈ પરસે વળી ગયો.
એટલે માતાજી નામ લેવાનું સડી જાય.
હા શું છે
બસ બસ બસ.
તો ગાઈસ, જનરેટર ચડી ગયું છે. હવે એક બેઝ ને મિડ અહીંયા પડ્યું છે, બેઝ મિડ ચડાવી દઈ, પછી ઉપરની જાળી ચડાવી દઈ ને પછી બેઝની જાળી ચડાવી દઈ, પછી જઈએ સીધા ધાંગધ્રા બીજી સિસ્ટમ ભરવા. તો મિત્રો, આપણે ધાંગધ્રા પહોંચી ગયા છે. આ રહી આપણી સિસ્ટમ, ગાડીમાં ચડાવવાની છે, લોડ કરવાની છે અને આ રહ્યા એના સામાન. એક મિનિટ ચડાવવામાં તો ભગવાન ભરી ગયો. તો મિત્રો, આપણી સિસ્ટમ થઈ ગઈ છે રેડી. ચાર મિડ, ચાર બેઝ, કમ્પ્લીટ વાયરિંગ. ગાડી પણ આમ લાગે કે આઈસર ઊભું હોય એવું લાગે.
અને આમાં એવું છે ને અમારા ઘરે
રેડી. તો મિત્રો, આપણું ડીજે અત્યારે દુધાપુર પહોંચી ગયું છે. દુધાપુર. તો અત્યારે આપણે પણ લેપટોપનું સેટિંગ નથી, તો આપણે અત્યારે આપણું ડીજે ફોનમાં વગાડવાનું છે. થોડાક દિવસમાં આપણું નવું લેપટોપ આવી જાય એટલે આપણે પછી લેપટોપથી વગાડીશું. મિત્રો, પહોંચી ગયા અત્યારે દુદાપુરના. દુદાપુરના ચાપે ઊભું છે આપણું ડીજે. અત્યારે વગાડશું અને ભૂપતભાઈના ઘરના આવશે આપણા ડીજેનું હમયું કરવા. તો મિત્રો, અત્યારે અમે આવ્યા છીએ જૂનાગાડા. ભૂપતભાઈના મઢે પ્રસાદી કરી, ધાંગધ્રા પ્રસાદી કરી. આ શું થયું?
મોર.
અહીંયા પ્રસાદી કરી. હવે કાંતિભાઈના દાદાની દાદાની સમાધિ છે ત્યાં આપણે,
આ મંદિર છે નરસિંહ દાદાનું.
હા, અહીંયા આપણે અત્યારે માન્યપાત, આપણે નવું ધંધો ચાલુ કરી એનું માન્યપાત દેવા જઈ રહ્યા ને.
ના ના, મંદિર છે નરસિંહ દાદાનું.
હા, નરસિંહ દાદાનું, નરસિંહ દાદા.
હા, આ બધા અમારા મકાન છે. આ બધા જો જેસીબી થી બધું પાડી દીધું. આ બધા પાયા, આ બધા મકાન છે.
હમ
લાવ પકડો.
માજી લોકો આવ્યા હારે
મહાદેવ
હેરાન થતા હતા.
તો સૌ મિત્રો પહોંચી ગયા આપણે રાજગઢ અને આપણું ડીજે બી રાજગઢ પહોંચી ગયું.
રાજગઢ.
પણ આવ્યું કેમ નહીં હજી?
હા, એવું.
હા, હવે આવ્યું ભાઈ. એક નંબર સાઉન્ડ છે. કેવું છે જય?
જોરદાર.
દુદાપુર ગજડ નાખ્યું ને?
તમ દુદાપુર ગાજી ગયો, હવે રાજગઢ નો વારો.
તો મિત્રો પહોંચી ગયા છે ઘરે ને હવે પડ્યો છે એક જમવાનો બ્રેક. જમવાનો બ્રેક પૂરો થાય એટલે ગરબાનો પ્રોગ્રામ કરીએ છીએ. ભાઈ, રાતના બાર વાગી ગયા છે અને ગાવાનું જોરો શોરોથી ચાલી રહ્યું છે. મસ્ત જો બૈરા લોકો ગાઈ રહ્યા છે અને અમે હું જઈ રહ્યો છું જ્યાં નાસ્તો બની રહ્યો ત્યાં ચેક કરવા કે નાસ્તાનો પ્રોગ્રામ ક્યાં સુધી પહોંચ્યો છે.
તમારા સ્ટેશન જ્યાં મૂકતા હોય
કાંતિભાઈ, અત્યારે બહુ મસ્ત સીન થયો.
કીનો
આપણે સિસ્ટમ હારે નહીં, એક માણા હારે
સીનો
ડીઝલનો બાટલો આપ્યો ને કે પાણી આપ્યો તો બે કોકરા પી ગયા.
કોણ હતું?
એ ઓલા ડીજે વાળા હારે કોક હતું અહીંયા,
ધીર્યો.
એ ખબર નહીં કોણ. તો મેં કીધું રાડું પડું, મેં ડીઝલ છે, ડીઝલ છે. તો કે ડીઝલ છે કે પછી એક કોકરો કરો, એક કોકરો ઘટી ગયા. પછી મેં કીધું સ્વાદ કેવો હતો? કે સ્વાદ થોડો ખરાબ હતો. કે ત્યાં સુધી ખબર જ ન પડી, બે ઘૂંટડા પી ગયા. રાતના વાગી ગયા છે બે અને અત્યારે બે વાગે અમારું ડીજે અત્યારે બંધ કર્યું છે. બધો સામાન, મતલબ એમ્પ્લીફાયર, ક્રોસઓવર ને આ બધું ઘરમાં મૂક્યું અત્યારે. અને ગાડી મસ્ત અહીંયા પાર્ક કરી દીધી છે. બતાવો તમને રો, જો ગાડી મસ્ત અહીંયા પાર્ક કરી દીધી છે. બેઝ કાલ ઉતાર લેજો. હા ભૂપતભાઈ, રેડી બધું અંદર? આના કાંક ઢાંકી દો બસ ખાલી.
એ ઓલું ઉપર મૂકી દીધું પાટીએ.
બહુ મજા આવી હો ડીજે વગાડવાની. પહેલી વખત મેં ડીજે ઓપરેટ કર્યું છે, ફોનથી ઓપરેટ કર્યું છે. જેને જેને બી મને રિવ્યૂ આપ્યા ને એમ કીધું કે ભાઈ, તમે એક નંબર વસ્તુ લાવ્યા છો. આખા સુરેન્દ્રનગરમાં કે આખા ધાંગધ્રાની આજુબાજુના ગમે એટલા અમારે છ સાત ડીજે વાળા છે અહીંયા, અમારી જેવું ડીજે કોઈની પાસે નથી. અત્યારે રાત્રના સાડા ત્રણ વાગી ગયા છે અને અમે અત્યારે ઘરે પહોંચ્યા છીએ. તો હવે આવી રહી છે ફૂલ નીંદર અને સવારમાં બધી બેઝ ને મેડ ને બધું ઉતારીને ઘરમાં મૂકવાનું છે. અત્યારે રોડ ઉપર ગાડી મૂકીને આવી ગયા, તમે જોયું જેમ કે. તો પછી ઉતાર્યા પછી નીકળવાનું છે સીધું મુંબઈ માટે. અહીંથી આઠસો નવસો કિલોમીટર થાય છે, બાર તેર કલાકનો રસ્તો નોન સ્ટોપ. આજના ઉજાગરા, કાલે આખો દી ગાડી ચલાવવાની, આખી રાત ગાડી ચલાવવાની. સવારમાં અહીંયા પહોંચશું એટલે અહીંયા બી કામ પતાવવાનું બપોર સુધીનું, એટલે ઓછામાં ઓછામાં ત્રણ દીના ઉજાગરા થશે. પણ જે બી હોય તે તમને બ્લોગ જોવાની મજા આવશે. બની રહેજો બ્લોગમાં, બહુ મજા આવશે. મળીએ આપણે કાલના બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય માતાજી, વંદે માતરમ.